નમસ્કાર, ઇવનિંગ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું, વરસાદના રેડ એલર્ટથી. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યભરમાં 7 વાગ્યા સુધી વરસી શકે છે વરસાદ. 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં વલસાડ, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. તો નર્મદા, દાહોદ, મહીસાગરમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા અને અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. સાંજે 7 વાગ્યા સુધીમાં આ તમામ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. જોકે હાલ વરસાદ વાવણી લાયક વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે, એ વરસાદ હજુ સુધી નથી પડ્યો, પરંતુ 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ અને સૌરાષ્ટ્રના કાંઠાના જે વિસ્તારો છે તેનો સમાવેશ થાય છે. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. વઘઈ, આહવા અને સાપુતારામાં ધોધમાર વરસાદ પડ્યો. વઘઈ આહવાના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર પાણી ભરાયેલા જોઈ શકાય છે. દક્ષિણ ગુજરાતમાં હાલ ઠેર ઠેર વરસાદની હેલી જોવા મળી રહી છે. ડાંગથી જે તસવીરો આવી રહી છે, ડાંગમાં સાપુતારા અને વઘઈમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આહવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. જે મુખ્ય માર્ગો છે એ વરસાદી પાણીથી ભીંજાયેલા જોઈ શકાય છે અને હાલ જે તસવીરો આવી રહી છે તમે જોઈ શકો છો કે અહીંયા ધોધમાર વરસાદ શરૂ થયો છે. ડાંગ જિલ્લામાં લગભગ તમામ તાલુકામાં આજે સવારથી જ વરસાદી માહોલ છે અને સાંજ 4 વાગ્યા પછી અહીંયા વરસાદ શરૂ થઈ ગયો. મુખ્ય માર્ગો પર ઠેર ઠેર પાણી ભરાયેલા જોઈ શકાય છે. અહીંયા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે આ વરસાદની ખેડૂતોને ખૂબ જરૂર હતી. સંવાદદાતા ડાંગથી નિશાંત મારી સાથે જોડાયા છે. નિશાંત, ડાંગના કયા કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે?
જી પંકજ, ચોક્કસથી જણાવી દઉં કે ડાંગ જિલ્લામાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થયો છે. વઘઈ, આહવા, સાપુતારા સહિત અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદની વાત કરીએ તો સૌથી વધુ વરસાદ સુબીર તાલુકામાં જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને બપોર બાદ જે વરસાદ શરૂ થયો છે, જેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પસરી છે. ત્યારે જે વઘઈ, આહવા સહિતના મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પર પણ પાણી ફરી વળ્યા છે. જી
નિશાંત, જે સાપુતારાની જો વાત કરીએ, જ્યાં સહેલાણીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, ખાસ કરીને વરસાદી માહોલમાં સહેલાણીઓ શું કહી રહ્યા છે અને સાપુતારામાં કેટલો વરસાદ?
જી પંકજ, ચોક્કસથી જણાવી દઉં કે સાપુતારા ખાતે ખાસ કરીને ચોમાસા દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને આ વરસાદની મજા માણવા માટે ખાસ કરીને સાપુતારા ખાતે જે પ્રવાસીઓ પહોંચે છે, પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે તેઓ ખાસ કરીને વરસાદની મજા માણવા માટે ડાંગ ખાતે પહોંચતા હોય છે અને વરસાદ પણ શરૂ થયો છે, જેને લઈને પ્રવાસીઓમાં પણ એક અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. જી
જી જી નિશાંત, આભાર માહિતી આપવા માટે.
વાત દ્વારકાની. દ્વારકામાં ભાણવડમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભાણવડ તાલુકાના જામપર ગામે ધોધમાર વરસાદ ખાબક્યો. જામપર ગામથી નવા ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ અટવાયા હતા. તો ભાણવડના જામપર ગામેથી જે તસવીરો આવી રહી છે એ તસવીર આપને બતાવીએ. દ્વારકામાં અલગ અલગ વિસ્તારોમાં મુશળધાર વરસાદ થયો છે. દ્વારકા શહેર, ખંભાળિયામાં અને જામપર જે ગામ છે ત્યાં પણ વરસાદ પડ્યો. દ્વારકામાં કલ્યાણપુર પંથકમાં પણ મેઘરાજાનું આગમન થયું. કલ્યાણપુરની આસપાસના વિસ્તારોમાં સારો વરસાદ થયો. છેલ્લા 2 કલાકમાં અહીંયા 1.5 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો. કલ્યાણપુર, રાવલ, હરિપર સહિતના ગામોમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. પવન સાથે વરસાદ થવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. તો દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. ખંભાળિયાના કેશોદ, વિજલપર સહિતના ગામોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વિજલપર ગામે ભારે પવન સાથે વરસાદના કારણે એક વીજ પોલ અને અનેક વૃક્ષો ધરાશાયી થયા હોવાના અહેવાલ છે. ખંભાળિયા તાલુકામાં ભારે વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા. દ્વારકા જિલ્લામાં વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. હવે દ્વારકામાં પવન સાથે દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેની ચોથી તસવીરમાં આપ જોઈ શકો છો દ્રશ્યો. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દ્વારકાના ગોમતી ઘાટ સહિતના દરિયા કિનારે 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. દ્વારકાના દરિયામાં ભારે કરંટ હોવાથી કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ગોમતી ઘાટ પાસે અને દરિયા કિનારે ઉછળતા મોજાનો આનંદ માણતા જે યાત્રિકો છે એ પણ જોઈ શકાય છે. હવે જામનગરથી જે તસવીરો આવી રહી છે તે પણ આપણે બતાવીએ. જામનગરના લાલપુરમાં સવારે 4 કલાકમાં જ 2.5 ઇંચ જેટલી વધારે વરસાદ નોંધાયો. રવિવારે મોડી સાંજે 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સવારથી ફરી વરસાદનું આગમન થયું. વાતાવરણમાં જે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે તેનાથી ઠંડકનો માહોલ પણ ફેલાઈ ગયો છે. લોકોમાં પણ ગરમીથી રાહત અનુભવાઈ રહી છે. વાતાવરણમાં ઠંડક છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશી છે. તો કચ્છના ભુજથી આવી રહેલી તસવીરો પણ આપણે બતાવીએ. ભુજના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. કુકમા, માધાપર, હરિપરમાં વરસાદ. ગરમી અને બફારાથી લોકોને રાહત મળી છે. અહીંયા ઠેર ઠેર વરસાદી પાણી રસ્તા ઉપર વહી નીકળ્યા છે. ગઈકાલે પણ કચ્છના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો અને હવામાન વિભાગની આગાહી છે કે કચ્છમાં આજે પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે અને આવતીકાલે પણ છૂટા છવાયા વરસાદની સંભાવના રહેશે. હવે જૂનાગઢની વાત કરીએ. જૂનાગઢમાં મેંદરડાના મીઠાપુરમાં નદીના પૂરમાં ખેડૂતો તણાઈ ગયા. મીઠાપુરમાં 1.5થી 2 કલાકમાં 3 ઇંચથી પણ વધારે વરસાદ થયો. મીઠાપુરમાંથી પસાર થતી મધુવંતી નદીમાં પૂર આવ્યું. મધુવંતી નદીના પૂરમાં હરિભાઈ સવજીભાઈ કુંભાણી નામના એક ખેડૂત તણાઈ ગયા. જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મર, પીએસઆઈ સહિતના અધિકારીઓની ટીમ અહીંયા પહોંચી હતી. ખેડૂતને શોધવા માટે તંત્ર કામે લાગ્યું હતું. મીઠાપુરના ખેડૂત પૂરમાં તણાતા સ્થાનિક લોકો ચિંતાતુર બન્યા હતા. ખેતરેથી ઘરે આવતા હતા ત્યારે આ બનાવ બન્યો.
હવે છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. અહીંયા અશ્વિન નદીમાં ભારે પાણી પણ આવ્યું. તસવીરોમાં જોઈ શકાય છે અશ્વિન નદીની આ તસવીર. રાજપુરા ગામના લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા. 200ની વસ્તી ધરાવતા ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે. પાણી ઉતર્યા બાદ ગ્રામજનો અવરજવર કરી શકશે. નસવાડી તાલુકાના કુકાવતી ગામ પાસે આવેલા લો લેવલનો કોઝવે ઉપર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર લો લેવલના કોઝવે ઉપર પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે. શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી ન શક્યા, જ્યારે નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા નહીં. વર્ષોથી આ સમસ્યા છે, પણ સરકાર બ્રિજ બનાવતી જ નથી. અશ્વિન નદી બે કાંઠે અત્યારે વહેતી દેખાય છે. તો છોટાઉદેપુર જિલ્લામાં ખેતીલાયક વરસાદ થયો છે. મધરાત્રિએ ભારે વરસાદને લઈ નદી નાળા પણ છલકાયા છે. બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીક હેરણ નદી પરનો એક આડબંધ છે એ ઓવરફ્લો થયો. આ આડબંધ ઓવરફ્લો થવાથી ખેડૂતોમાં ખૂબ જ ખુશીની લાગણી છે. સિંચાઈની સમસ્યા દૂર થાય તે માટે વર્ષો પહેલા ગાયકવાડ સરકાર દ્વારા આડ ડેમ બનાવવામાં આવેલો હતો. હવે રાજકોટથી તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. રાજકોટમાં મેઘરાજાએ જમાવટ કરી છે. રવિવારથી મેઘમંડાણ અહીંયા થયા છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. મહુડી 150 ફૂટ રોડ, નાના મવા સર્કલ સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા. વરસાદની સિઝન શરૂ થતાં જ મનપાની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. ત્રણ અલગ અલગ તસવીર આપને રાજકોટની બતાવી રહ્યા છે. રાજકોટ મનપાની વધુ એક બેદરકારી પણ અહીંયા છતી થઈ. શહેરના વાવડી વિસ્તારમાં વરસાદી માહોલમાં રોડ બનાવવાનું કામ શરૂ થવાનું હતું, પરંતુ વિસ્તારમાં રોડ બનાવવા માટે ખાડો ખોદી નાખતા ખાડામાં પાણી ભરાઈ ગયું અને ખાડામાં 2.5થી 3 ફૂટ પાણી ભરાતા લોકોની સમસ્યા વધી ગઈ હતી. તો રાજકોટ શહેરને ગ્રામ્ય વિસ્તારો સાથે જોડતા રસ્તાઓ તળાવ જેવા બની ગયા. શહેરના પાળ રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. વહેલી સવારે કામ ધંધે જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ભરાયેલા પાણીના કારણે અનેક વાહનો પણ બંધ થઈ ગયા. તો જામનગરમાં રવિવાર સાંજથી જ વરસાદે રમઝટ બોલાવી. જામનગર શહેરના અનેક વિસ્તારોમાં સવારથી વરસાદ છે. વરસાદના આગમનને લઈને રસ્તા પર વરસાદી પાણી પણ ફરી વળ્યા. સવારે 8 વાગ્યા સુધી કાલાવડમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. તો નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. તો વોકળા અને નદીમાં પણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. થોડા વરસાદમાં લોકોની મુશ્કેલી વધી ગઈ હતી એવું જોવા મળ્યું.
જામનગરના કાલાવડમાં ધોધમાર વરસાદ થયો. કાલાવડના મુરીલામાં વરસાદ વચ્ચે કોઝવે તૂટી જતા શાળાએ જતા વિદ્યાર્થીઓને સ્થાનિકોએ પાણીના પ્રવાહમાંથી પસાર કર્યા. કોઝવે તૂટવાથી ગામ લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. અને હવે ભાવનગરથી આવી રહેલી તસવીરો પણ જોઈએ. ભાવનગર જિલ્લાના સિહોર પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર વરસાદના અહેવાલ છે. સિહોર સહિત ગ્રામ્યના ટાણા, વરલ, બેકડી, જાબડા, સખવદર, કાજાવદર, કનાડ, ખારી, મેઘવદર સહિતના જે ગામો છે ત્યાં જોરદાર વરસાદ પડ્યો છે. વહેલી સવારે આ વરસાદ ભારે પવન સાથે શરૂ થયો હતો અને મોડી રાતે પણ આ વરસાદે આ જ પ્રકારની અહીંયા હેલી જોવા મળી હતી. વરસાદથી અનેક નદીઓ છે એ પણ જીવંત બની છે. હવે પાલીતાણાથી જે તસવીર આવી રહી છે તે પણ આપણે બતાવીએ. પાલીતાણામાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય એવું લાગે છે. પાલીતાણામાં પહેલા સારો વરસાદ વરસ્યો અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. નદીમાં કચરો અટકતા નદીનું પાણી પણ અટકાયું. જોકે બાદમાં નગરપાલિકાનું તંત્ર દોડતું બન્યું. જેસીબી લાવી અને કચરો કાઢવા માટે નગરપાલિકા કામે લાગી. માત્ર એક કલાકના વરસાદમાં શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા, જેમાં ભૈરવનાથ ચોક, ભીડભંજન રોડ, તળેટી રોડ, ગોરાવાડી સહિતના જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા. પ્રથમ સારા વરસાદમાં જ પાલીતાણા નગરપાલિકા ઊંઘતી ઝડપાઈ. પ્રી મોન્સૂન કામગીરી માટે લાખો રૂપિયા ખર્ચના દાવા થાય છે, પણ આ દાવાઓ માત્ર કાગળ પર જ થઈ રહ્યા છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે સુરતના ઓલપાડથી તસવીર આવી રહી છે. ઓલપાડમાં વરસાદી માહોલ સવારથી જ જામ્યો છે. અહીંયા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ થયો. ઓલપાડ તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે. તો આ બંને તસવીરો ઓલપાડથી આવી રહી છે. ઓલપાડમાં 2 ઇંચ જેટલો વરસાદ આજે સવારથી સાંજ સુધીમાં જોવા મળ્યો છે. તો સુરતમાં કામગીરી દરમિયાન એક રોડ બેસી ગયો હતો. આ તસવીરો તો જુઓ, અને આ રોડ આખો બેસી ગયો. આ વિસ્તાર છે સુરતનો લંબે હનુમાન રોડ. મેટ્રો ટ્રેનની અહીંયા કામગીરી ચાલતી હતી અને એ દરમિયાન આ રોડ બેસી ગયો હતો. ભીખાની વાડી પાસે અચાનક રોડ બેસી ગયો અને આ રોડ બેસી જવાથી સ્થાનિકોમાં ભય વ્યાપી ગયો હતો. અગાઉ પણ આ જ જગ્યા પર રોડ બેસી ગયો હતો. તો હવે છોટાઉદેપુરથી તસવીર આવી રહી છે. અહીંયા ભ્રષ્ટાચારનો જીવંત પુરાવો જોવા મળ્યો. 2 મહિના પહેલા જે રોડ બનાવવામાં આવ્યો હતો એ રોડ બેસી ગયો. આ તસવીરો જુઓ, નસવાડીના જાંબુઘોડા ગામની આ ઘટના છે. નવીન સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ રોડ બેસી ગયો છે. 2 મહિના પહેલા 2 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવેલો. 2 જ મહિનામાં આ રોડ બેસી જતા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
નારું તૈયાર થઈ ગયું એટલે તૈયાર થઈ ગયું, બિલ ફાડી લીધું. આ ગામ લોકોને તકલીફ આવી ગઈ. આજે કોઈ બીમાર થઈ ગયું હોય, 108 મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે, પણ બહારથી આવે સાધન ત્યાં અહીં રોકાઈ જાય, બીમારીની શું હાલત થાય? હવે અધિકારી કોઈ અહીં જોવા આવતા નથી.
તો છોટાઉદેપુર સંખેડા તાલુકાનું કરાલી ગામ. પહેલા તો ચાર અલગ અલગ તસવીરો આપને બતાવી દઈએ. છોટાઉદેપુર સંખેડા તાલુકાનું કરાલી ગામ, જ્યાં ડાયવર્ઝન ધોવાયું છે. કોતર ઉપરનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર અહીંયા બંધ છે. રસ્તો બંધ થતા 25 ગામોને અસર થઈ છે. નવીન સ્લેબ ડ્રેનનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તો ચાર આજે અલગ અલગ તસવીર, સુરત, રાજકોટ, જામનગર અને છોટાઉદેપુર, આ ચાર જિલ્લામાં આજે ક્યાંક રસ્તામાં રોડ બેસી ગયો, ક્યાંક વાહનો ફસાયા, ક્યાંક કોઝવે તૂટી ગયો. ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખતા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા. રાજ્યના અનેક વિસ્તારોમાં આજે વરસાદથી રોડ રસ્તાને નુકસાનની ઘટનાઓ જોવા મળી. સુરતના લંબે હનુમાન રોડ પર અહીંયા રોડ જ આખો બેસી ગયો અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જ્યારે રાજકોટની અંદર ભૂગર્ભ ગટરનું કામ ચાલતું હતું અને વરસાદી પાણી ભરાઈ ગયા, અનેક વાહનો એમાં ફસાઈ ગયા. જામનગરની જો વાત કરીએ તો અહીંયા કાલાવડમાં ભારે વરસાદથી મુરીલામાં કોઝવે ધોવાઈ ગયો અને છોટાઉદેપુરમાં તો આપણે જોયું કે ત્યાં રોડ બેસી ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા અને સ્થાનિક લોકો અહીંયા સવાલ ઉઠાવી રહ્યા છે તંત્રની કામગીરી પર. તો છોટાઉદેપુરમાં વરસાદ પડવાથી ડુંગર વિસ્તારમાં ભારે હાલાકી જોવા મળી. આ તસવીરો જુઓ, કેવી રીતે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. આ તસવીર આવી રહી છે છોટાઉદેપુરના ડુંગર વિસ્તારમાંથી. રોડ પર માટી ધસી આવતા લોકોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. 20 ગામના લોકોને અવરજવરમાં મુશ્કેલી દેખાઈ રહી છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં માટી ધસી આવી છે. કુડલી મહુડીથી ધાર સિમેલ જવાના રસ્તા ઉપર માટી ધસી આવતા વિસ્તારના ગ્રામજનો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. રોડ ઉપર 1થી 2 ફૂટ ઊંચાઈમાં કાદવ કીચડના થર જામી ગયા છે. વાહન ચાલકો જીવના જોખમે બાઇક પસાર કરી રહ્યા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે મોટા વાહનો તો નીકળી જ શકતા નથી. અચાનક ઇમરજન્સી સેવાની જરૂર પડે તો કઈ રીતે જઈ શકે, આ એક મોટો સવાલ છે.
ખૂબ જ ખરાબ છે. આ અમારે તો કોઈક બીમાર પડે કે ગમે તે હોય તો કંઈ આ રસ્તો જરાક આગેવાનોનું કંઈક કરવું પડે.
આ રસ્તા પર માટી ઘસડાઈ છે.
માટી ઘસડાઈ ગઈ છે તો આને વાહનો પણ નથી ચાલી શકતા.
ચોમાસું આવી ગયું ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે, પણ જિલ્લાના જ 3 ગામના લોકો વરસાદના નામથી ફફડે છે. બોડેલી, અલીખેરવા અને ઢોકલિયા ગામના લોકોને એ ડર છે કે વરસાદ આવશે અને બધું જ તાણીને લઈ જશે. થાય પણ કેમ નહીં? છેલ્લા કેટલાક વર્ષોથી આ ગામમાં ઘોડાપૂર જ આવે છે, પાણી ભરાય છે અને જાનમાલને ખૂબ જ નુકસાન થાય છે. ગામમાંથી પસાર થતા કોતરો સાંકડા બની રહ્યા છે. સાથે જ સફાઈ નહીં થવાના કારણે વરસાદી પાણી ભરાઈ જવાથી પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે. ભારે વરસાદમાં આસપાસમાં આવેલા મકાનો પાણીમાં ડૂબી જાય છે. ચોમાસું આવતા જ લોકોને પોતાની ઘરવખરી લઈને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવાની ફરજ પડે છે. લોકો ધાબા પર પીવાના પાણીની ટાંકીઓ ચડાવી દે છે, જેથી પૂરની સ્થિતિમાં લોકોને પીવાનું પાણી મળી રહે. ગ્રામજનો વર્ષોથી સમસ્યાના નિરાકરણ માટે આજીજી કરે છે, પણ કોઈ સાંભળનાર હોય તો ને.
આવ્યું હતું ને તો બહુ તોડી તાળી બધું મારું તણાઈ ગયું. આ બધું કશું ના બનાવેલું લખાઈ જ ગયા, તમારું આવવાનું કરી આલશું કરી આલશું એવું કઈ લખી જ ગયા, તારનું એ લખી જ ગયા. કોઈ જોવા કે કોઈ કહેવાય નહીં આવતા. બોલો તો કચકડું મેં માંગી લાવી ને ગામે માંગી લાવીને કચકડું લાખ્યું. જો પેલું જો હેલું રહ્યું, જો ઘર, આ મકાન. બીક લાગે, ઊંઘ નહીં આવતી. આખી રાત બેહી રહ્યા અમે, આખી રાત બેહી રહ્યા, બધું તણાઈ ગયું, પતરા બતરા બધું તણાઈ ગયું. જો પેલું ઘર પડી જાય, પડજું નહીં બનાવી આલતા.
તો અમે કેટલી વખત કહીએ, તમારા પગે લાગીએ ભાઈ, હાથ પગ જોડીએ, બરોબર? તમે અમારે જરા કોતરડું હાથ કરી દો. તમને કહીએ છે કે અમે મદદ કરશું, નહીં કરીએ એવું થોડી છે, અમે બી મદદ કરશું, પણ લોકો કોઈ સમજતા નથી. હવે પેલી બાજુ રજાનગરમાં બધું શું છે, રજાનગરમાં માણસો રહે છે, આ બાજુ વર્ધમાન નગરમાં જાનવર રહે છે બધા, બરોબર? તો પછી અમને કેટલું વખત કહેવાનું, અમને શરમ લાગે છે કહેતે બી અને બોલતે બી. પાણી જબરજસ્ત પાણી આવે છે, પાણીની વ્યવસ્થા અમે કરી લઈએ છીએ, પણ તમે કમસે કમ સુધારો તો કરો, આ કોતરડાનો સુધારો કરો એમ.
તો બોડેલી, અલીખેરવા અને ઢોકલિયા આ ત્રણેય ગામડાઓ એકબીજા સાથે જોડાયેલા છે. અલીખેરવાની 5 સોસાયટી, બોડેલી ગામના વર્ધમાનનગર, દીવાન ફળિયા તેમજ ઢોકલિયા ગામની 2 સોસાયટી મળીને કુલ 11,000 જેટલા લોકોને થોડો વરસાદ થાય એટલે ચિંતા સતાવા લાગે છે કે હવે આપણું શું થશે. દર ચોમાસે આ સમસ્યા સામે આવીને ઊભી રહી જાય છે. 2 વર્ષ પહેલા પડેલા ભારે વરસાદમાં આ વિસ્તારોમાં તમામ મકાનો પાણીમાં ડૂબી ગયા હતા. ઘરવખરી અને પશુઓ પણ તણાઈ ગયા હતા. લોકો જીવ બચાવવા 24 કલાકથી વધુ સમય સુધી ધાબા પર બેઠા હતા અને બાદમાં એસડીઆરએફે લોકોનું રેસ્ક્યુ કરી તેમને બચાવેલા. જે તે સમયે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ આ વિસ્તારની મુલાકાત લઈ અને તાત્કાલિક સમસ્યાના નિરાકરણનો આદેશ આપ્યો. જો કે સ્થાનિક તંત્ર સીએમના આદેશને પણ ઘોડીને પી જાય છે. આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
સ્થાનિક નાગરિક હોવાના નાતે મારી ત્રણેય પંચાયતોને અપીલ છે, નમ્ર અપીલ છે કે આ બાબતે કંઈક ઘટતું કરે. તંત્ર કોની રાહ જુએ છે? કોઈ ઘટના ઘટી જાય ત્યારે? આજથી 2 વર્ષ પહેલાં જ્યારે અતિવૃષ્ટિ થઈ હતી, પાણી ભરાયું હતું, ત્યારે લોકોના એક એક માળ ડૂબી ગયા હતા. નાવડીઓની અંદર રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને અમે લોકો સ્કૂલોમાં, ધાબા પર, લોકોના ઘરે નિરાશ્રિત થઈને પડ્યા હતા. 24-24 કલાક સુધી ખાધા પીધા વગર પણ કેટલાય લોકો રહ્યા. કોઈકના બકરા જતા રહ્યા, કોઈની ઘર વખરી જતી રહી, કોઈનું ફ્રીજ જતું રહ્યું, ઘણું બધું આર્થિક નુકસાન પણ જે તે સમયે ભોગવવામાં આવ્યું છે. તો આ તંત્ર અમારી બાજુ આ બાબતે પૂરતું ધ્યાન આપે. અમે પણ આ દેશના, ગુજરાતના, આ ગામના નાગરિક છીએ. અમારી બી માંગણી છે કે સરકાર અમારી બાજુ પણ ધ્યાન દે.
તો સામાન્ય વરસાદમાં જ આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે અને લોકોના શ્વાસ અદ્ધર થઈ જાય છે. વરસાદ વિરામ લે ત્યારે જ વર્ધમાનનગર, દીવાન ફળિયા અને ઢોકલિયા વિસ્તારમાં રહેતા લોકોને હાશકારો થાય છે. સમસ્યા પાછળ તંત્ર સાથે ત્રણેય ગામની પંચાયતોને પણ જવાબદાર માનવામાં આવે છે. પ્રી મોન્સૂનની કામગીરી ન થતા હરખાલી કોતરમાં પાણી ભરાઈ જાય છે. ગામના માજી સરપંચનું કહેવું છે કે કોતરોની સફાઈ કરી કેટલીક જગ્યાએ નવી પાઇપલાઇન નાખવામાં આવે તો સમસ્યાનો ઉકેલ આવી શકે.
મૂળ કારણ અલીપુરા ચાર રસ્તા છે. ચાર રસ્તા પર જે નાડું છે એ 900 mm એટલે 3 ફૂટના 3 પાઇપલાઇનનું નાડું છે. એમાંથી એક લાઇન પૂરાઈ ગઈ છે, બાકીની બે લાઇનમાં અડધું પૂરાઈ ગયું છે. અને જો એ બદલી અને 1200 mmની બે લાઇન કરવામાં આવે તો અલીપુરા તો ચોક્કસ ઉગરી જશે, એમાં કદી પાણી આવવાનું નથી. અને સ્વાગત કાર્યક્રમ 27 જૂન 24 કલેક્ટર લેવાના છે. એમાં મેં 10મી જૂને રજૂઆત આ જ આપી છે કે આ નાડું મોટું થવું જોઈએ તો જ અમારું અલીપુરા ઉગરશે.
વડોદરાના શિનોર રેલવે ગરનાળા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. રાત્રિ દરમિયાન વરસેલા વરસાદને પગલે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા. રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો 2 કિલોમીટર દૂર ફરવા મજબૂર બન્યા. રેલવે ગરનાળા નીચેથી પસાર થતા અનેક વાહનો પાણીમાં વચ્ચોવચ્ચ બંધ પડી જતા હાલાકીનો સામનો કરવો પડ્યો. રેલવે ગરનાળામાં બંધ પડેલા વાહનોને ધક્કા મારીને બહાર કઢાયા. કાંસની સફાઈના અભાવે રેલવે ગરનાળામાં દર ચોમાસામાં વરસાદી પાણી ભરાઈ જાય છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા અને ખેડૂતોમાં પણ આનંદ છે. તાલાલા અને ગીર વિસ્તારના ખેડૂતો દ્વારા મગફળી, સોયાબીન સહિતના પાકોની વાવણી કરવામાં આવી રહી છે. હવે ગીરના ખેડૂતો વરસાદની આશા સેવી રહ્યા છે. ખેડૂતોના કહેવા મુજબ તાલાલા તાલુકાના વિઠ્ઠલપુર, રાયડી સહિતના ગામોમાં વાવણી લાયક વરસાદ થયો છે. ગીર વિસ્તારમાં પ્રથમ આગોતરી મગફળીનું વાવેતર થયા બાદ ચોમાસુ વાવણીની શરૂઆત થઈ છે. ત્યારે હજુ પણ ગીરના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ નથી થયો. હવે ત્રીજા વરસાદ થયા બાદ ફરી વાવણી શરૂ થશે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે ચોમાસું ભલે મોડું શરૂ થયું હોય પણ ખૂબ સારું રહેશે.
છે તે થોડુંક લંબાણું છે અત્યારે. આજુબાજુના વિસ્તારમાં જોવા મળ્યો વરસાદ, પરંતુ બધી આ બાજુના ગામમાં નથી એટલો બધો. તો છતાં અત્યારે આ બાજુ વરસાદ વાવણી લાયક થયો છે, બરાબર. એટલે અત્યારે અમે ચાલુ કર્યું છે વાવવાનું, કે જો કદાચ લાગે છે હવે લગભગ 99% વરસાદ થઈ જશે એમ.
હવે આ વાવ્યા પછી તો વરસાદ સારો થાય એવી આશા રાખીએ. આ બાજુ મગફળી, સોયાબીન, તુવેર અલગ અલગ જે પ્રમાણે ખેડૂતને અનુકૂળ લાગે એ પ્રમાણે વાવેતર કરે એમ.
પાટણ નગરપાલિકાનો સ્થાનિકોએ વિરોધ કર્યો. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ ત્યારે વરસાદી પાણીના નિકાલ મામલે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. પાણીની પાઇપલાઇન નાખવા આવેલા કર્મચારીઓનો વિરોધ કર્યો હતો. પાલિકાએ મહાનગરથી લઈ લાલભાઈ સુધીની લાઇન 300 ફૂટથી વધુ લંબાઈવાળી નાખતા વિરોધ કર્યો.
વહીવટી તંત્ર એટલી હદે દત્ત પરિવર્તન અને કાયદેસર ના થાય એવી રીતે કામ કરી રહી છે અને ગ્રેવિટી પ્રમાણે પાણી ત્યાં જવું જોઈએ અને ત્યાં જ પાઇપલાઇન નાખવી જોઈએ. આ સોસાયટીના રહીશોનો વિરોધ છે. હાલ તમે જોઈ રહ્યા છો કે અહીંના પબ્લિકને કેટલી તકલીફ પડી છે. મેઇન રોડ છે.
આ મહાદેવનગરનું પાણી અમારે અડધી પાઇપો ખોદાઈ ગઈ છે અને કસ્તુરી અને લાલભાઈનું પાણી અમારે મહાદેવનગરમાં આવે છે. અને હવે અમારે આ બે ઘરનું બાકી છે ખોદવાનું, તો હવે એ પાઇપલાઇન ખોદાઈ જાય તો અમારો પાણીનો નિકાલ થઈ જાય. હવે અમારા મહાદેવનગરની બધી પબ્લિક એટલી હેરાન થાય છે ચોમાસામાં, અને આ બધું પાણી અમારા મહાદેવનગરમાં જ આવે છે.
જગતના તાત માટે ખુશીના સમાચાર આવ્યા છે. ખેડૂત આગેવાનોએ જીએસટી 5%થી ઘટાડી શૂન્ય કરવા જીએસટી કાઉન્સિલને ભલામણ કરી છે. રાસાયણિક ખાતર પરનો જીએસટી નાબૂદ થાય તો દક્ષિણ ગુજરાતના ખેડૂતોના 22 કરોડ બચશે. દક્ષિણ ગુજરાતમાં વાર્ષિક 3 લાખ ટન રાસાયણિક ખાતરનું વેચાણ થાય છે. વેટ કંપની પાસેથી વસૂલાય છે, જ્યારે જીએસટી ખેડૂતો પાસેથી વસૂલવામાં આવે છે. ડીએપી ખાતરના ભાવમાં 65 રૂપિયા ઘટી શકે છે. ત્યારે જીએસટી નાબૂદ થતા ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. તો રાસાયણિક ખાતર પરનો જે જીએસટી છે 5% તે નાબૂદ કરાયો છે. ખેડૂત આગેવાનોએ જીએસટી કાઉન્સિલને ભલામણ કરી હતી. હવે ડીએપી ખાતરના ભાવ 65 રૂપિયા ઘટી શકે છે.
ખાસ કરીને જીએસટી નાબૂદ કર્યો છે, એને કારણે લગભગ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 20થી 22 લાખ ટન ખાતરનો વપરાશ થતો હોય છે. સ્વાભાવિક છે.